બા તમને ઉતરા થઈ ગઈ, દવાખાને જવું પડે.
બટી, આ મારી છેલ્લી ઈચ્છા છે, હવે kanudo રમીને જવાનું છે મારે. રમે છે કોઈ kanudo?
હા હેડો, તમને હું બેહાર મહારાજના મંદિરે, અહીંયા તમે બેહારી હું બધાને બોલાવતો.
હા, અલ્યા ના, હટ બોલાઈને આવજો.
બા તમને મહારાજે બેહારો ને ઓલે બધાને હું બોલાવતો, બધાને kanudo રમાડે પરો.
હા હા, તો હટ બોલાઈને જા. એટલે એ ના બેસો, હટ બોલાઈને.
અને રગડી ના દાતા
હા હા,
જાય હશે કે નહીં આવે. હેડો ગાવા તો જે.
હે ગફુરા કેમના ઉપર હતા તડકાના?
અલ્યા એક તો મારો બાપ મરવા પડ્યો હે ને એને kanudo રમવો હે.
હા, હેડ જાશે. આપણે બે એક એક મટકી લઈ જઈ.
હે તું દા, હું બેઠા મહારાજના મંદિર હું લે હા ના લગાના
હા રે રા. હા રા.
હેડ જાઉં પડશે.
અલ્યા આ આઈડા કટર વાળા ભાજ્યા પરા તોય હવે ઊભા તો કરવા જ પડશે. હા તો હાવ બુરી લાશા.
હા
બટી ચમ આવ્યો?
અલ્યા એક તો મારો બાપે મરવા પડ્યો હે ને kanudo રમવો.
કોણ પ્રેમો?
હા પેમો
અલ્યા એ આમાં બે ની ચેવી જોડી બનતી.
અત્યારે તો રોડી જ બનાવી મરવા પડ્યા હે ને તારા હાલ હે ને kanudo અહીંયા રમતું જ આવું હે મારે.
એટલે અત્યારે ચમ આવ્યો છે? એટલે અમારા જમાનામાં તો એટલે હવે તો કોઈ નહીં રમતું.
રમે છે રાણો નહીં તો રમશે પર રાણો કોઈ ના.
એટલે અમારા જમાનામાં તો kanudo રમતા ને, એટલે આમી બે બે તો બે ની જોડી ચેવી બનતી.
હા
અકર ચકર ગોળ ચકર ભમરડી રે.
આવે
તું આટલે હેડો. એ ચા છે?
ચા જા અલ્યા, છોકરો આયો તો હટમું મરવા પડ્યો છો.
લે બા, ઊભા થો, ઊભા થો.
બટી હાય હાય, મારો છોકરો ક્યાં જો?
તમાર માણસ આવ કાનો રમવો.
અલ્યા kanudo રમવું છે પણ આ ત્યાં જ્યાં જ્યાં.
એ ભૂરાબાન બોલાઈને આવે હરો ગફુરન બે આય.
ઓહો, મૂન ભૂરો તો પેલા kanudo રમતા ને ગામમાં પેલો નંબર લાવતા અને એવી ભાઈબંધી હતી, એમ નાના હતા તારના ભેગા રમતા.
હા આવતા હવે તો આવતા દેશે.
તો હડો હવે આપણે હમત આવશે.
હેડો ઊભા રહો, બેહો બેહો, હું પાણી લાવ.
પાણી લેતો જા. લાવ્યો બટી પાણી?
બા પાણી જાય નહીં.
એટલે આ મૈલ મૈલ ભમરા તો પાણી નહીં લાવી કરતો.
મારો બેટો ડોહો મહણમ લાવવા પડ્યો છે ને જુઓ જુઓ બોલતા આવડે. આમ તો કે બટી અ અ અ. બા હવે આપણે હમા લાશે.
હાડો હાડો હાડો, ઊભો કઈ પેલો ઉધરો બટી ખૂબ મને.
હેડો.
હેડો હેડો, મારા કાકાનો છોકરા હાવતી છે
એટલે ઘણા મદદ થઈ ગયા છે.
એટલે શું
આ એમ તેમાં તેમાં ચમડો જ આવતો હતો.
હા હા, ને લ્યા હવે બસ હું તમા હમદ આવતો હતો.
આપણે જગ્યાએ જા તારો કાનો.
કોણ ઉડે રમબો છે એમ?
હા
તો હડો આપણે ઓલી ધોવાની જગ્યાએ જાતા.
હાડો.
હડો.
એ એ લા બા તમે આમ
હા,
હા, જગ્યા હવે આવી ગઈ છે.
હા, હવે આવી ગઈ જગ્યા આપણી અને kanudo આ લાઈન રાખ્યો છે.
અલ્યા, kanudo આવી ગયો હે મારું બેટું.
અરે
હા,
હા,
અમે તો હાલતા પેલા
હા, હવે ચાલુ કરો હવે. સા મોય પૈસા કઈ હવે
એ તો તમારા જમાનામાં હાલતા છે.
તો હાલ વાળો, હવે ચાલુ કરો આપણે, હાલો.
ફ્રી ના જમાના મેળો આપણે ચાલુ કરો. હેડ ચાલુ કર.
એ ધનરા શેઠે ધમાની
બટી તું આય.
નડિયો ધમ ધમે
ધમ ધમે ધનરા ધમાનિયો ધમ ધમે ધનરા શેઠે ધમાનિયો ધમ ધમે
યો ધમે યો ધમ ધમે.
ધનરા શેઠે ધમાનિયો ધમ ધમે.
એ વા કાનુડા વા.
રંગ રેલિયો રે ઘેર આવું ગમતું નથી.
વાળો
એટલે
અરે તો પ્રેમ તો મરી ગયો. એટલે મરી ગયો એટલે હવે
એ બા, એ બા, તમે કાનુડા એક વાર રમતા જાઓ તો સારું હતું.
અલ્યા અલ્યા અલ્યા, એ
એટલે એ પ્રેમ બા જીવતા છે. એટલે પ્રેમ જીવતો છો.
શું છે અલ્યા?
કાકા, તમે કેમ પડ્યા છો?
આ શું છે અલ્યા બધું?
ધનરાશ દે ધમણીયો.
અલ્યા, હવે તો આને ઘરે લઈ જાય એક ફેર.
એટલે એ રમશે હવે એક પેટ.
એ પછી જમી
અલ્યા, હમણાં મરી ગયો તો હટ થોડી નહીં રૂમ ગઈ.
અને આ બધા તમે કેમ?
આ કાનુડા ના કાનુડા મેલી આવે છે.
હા બટી, હજી એક આટો રમીને જાય છે.
યા, મરતા મરતા પાછો આવ્યો છે. ન તો હમણાં મહિને મરી ગયો તમને.
એ તો બટી હું ના મરું.
હમણાં ઓલા-
રાજા ચામુંડા ટીમ ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કરે.
જય માતાજી.
માતાજી.
હે
જય
હેડો.
માતાજી.
ચામુંડમાં.